જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું કુંજિકા સ્તોત્ર વિશે. નવરાત્રિમાં તે પઠન કરવાથી શું મહત્ત્વ છે અને કયા ફાયદા મળે છે, તો ચાલો તે જાણીએ. એ જાણતા પહેલાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય મા દુર્ગા તમે જરૂરથી લખજો. તો કુંજિકા સ્તોત્ર છે શું? કુંજિકા સ્તોત્ર એ માતા દુર્ગાની શક્તિશાળી આરાધના છે. દુર્ગા સપ્તશતીના મંત્રોનો સાર અહીં સાંકળવામાં આવ્યો છે. આ સ્તોત્રમાં કાલરાત્રિ, ચામુંડા, ચંડી અને મહાકાળી શક્તિનું આહવાન છે. કુંજિકા સ્તોત્રનો પાઠ કરવાથી મનમાં દેવી શક્તિનો વિકાસ થાય છે. શત્રુઓ, નકારાત્મક શક્તિઓ અને કષ્ટોથી મુક્તિ મળે છે. ઘરમાં સુખ, શાંતિ અને વૈભવનું આગમન થાય છે. આ સ્તોત્ર ભક્તાના મનને કેન્દ્રિત કરે છે અને આત્મવિશ્વાસ વધારે છે. આ પાઠ કરવાથી માનસિક શાંતિ અને ભયમુક્ત થાય છે, આરોગ્યમાં રક્ષણ મળે છે, ધન, સુખ અને સમૃદ્ધિ મળે છે અને મનોવાંછિત આપણી ઈચ્છાઓ એટલે કે પૂરી થાય છે. તમે જો સાચા મનથી કુંજિકા સ્તોત્રનું પઠન કરશો તો માતાજી તમારું જ્ઞાન, શક્તિ અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે. આ વિડીયો ભક્તોને શેર કરો અને માતાજીના આશીર્વાદ મેળવો. જય માતાજી.